બાખાહર ગામનું નામ આવે ને એટલે બળવંતસિંહ બાપુ પણ યાદ આવે. રાજસ્થાનની માલિપા, ધરતીની માલિપા બળવંતસિંહ બાકાહરનું નામ એવું નહીં, પણ પાકિસ્તાનની માલિપા કોઈ બેન દીકરીને હેરાન કરતું હોય અને બળવંતસિંહ બાપુને ખબર પડે કે મારી દીકરીને, મારી કુંવાસીને પાકિસ્તાનમાં કોઈ હેરાન કરે છે અને બળવંતસિંહ બાપુને ખબર પડે ને તો બળવંતસિંહ બાપુ છે એ બાકાહારથી ઘોડાને માથે અસવાર થઈ અને જે દીકરીને હેરાન કરતા હોય ને એ નરાધમોને એક સેકન્ડમાં સજા આપી દેતા. એ આ બળવંતસિંહ બાકાહરનું આ ગામ છે ભલામણા, બળવંતસિંહ બાપુની આ ધરતી છે, ભૂમિ છે. હો શું કામ હાચોરની માલિપા મેળો ભરાય. ભરતભાઈ, સાચોરની માલિપા મેળો ભરાય અને સિંધના સીમાડાઓને વટાવી અને લૂંટારાઓ છે એ હાચોરના મેળામાં આવે અને બળવંતસિંહ બાકાહરના ઊંટને જોવે ને તોય ભાગી જતા. હું કામ કે મેળાની માલિપા બળવંતસિંહ બાપુનો ઊંટ છે, આપણાથી લૂંટફાટ થાય નહીં. નહીં તો જો બળવંતસિંહ બાપુ જોઈ ગયા ને તો પછી ક્યાંય ના નહીં રેવા દેવો. એ આ બળવંતસિંહ બાપુની ધરતી છે.